સુરતના ઈચ્છાપોર પોલીસે રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં મોબાઈલ, પર્સ અને રોકડ રૂપિયાની ચોરી કરતી ગેંગના ત્રણ ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પેસેન્જરને રિક્ષામાં બેસાડી તેમની નજર ચૂકવી મુસાફરના સ્વાગમાં બેસેલા ઈસમો મોબાઈલ, રોકડ રૂપિયા, પર્સ અને કિંમતી વસ્તુઓની ચોરી કરી લેતા હતા. આ અંગે ઈચ્છાપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે બાતમીના આધારે ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે બિલાલ મુસ્તાક પટેલ, જાવેદ ઉર્ફે મિથુન રસીદ શેખ અને ફારૂક ઉર્ફે બલ્લુ લુકમાન સૈયદની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓને સુરત શહેરના અલગ અલગ જગ્યા પરથી ઝડપી પાડ્યા છે. ભેસ્તાન આવાસ અને રાંદેર વિસ્તારને કોર્ડન કરી આરોપીઓ ઝડપાયા હતા. આરોપીઓ પાસેથી પોલીસે એક રિક્ષા અને રોકડા રૂપિયા 20,000 મળી કુલ 80,000ના મુદ્દામાલ સાથે ત્રણેયની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે તેઓ અલગ અલગ વિસ્તારમાં પેસેન્જરને રિક્ષામાં બેસાડી તેમની નજર ચૂકવી કિંમતી વસ્તુઓની ચોરી કરતા હતા. પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી બિલાલ મુસ્તાક પટેલ વિરુદ્ધ સુરતના ખટોદરા, પાંડેસરા અને ઉધના પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે આરોપી જાવીદ ઉર્ફે મિથુન રસીદ શેખ વિરુદ્ધ સલાબતપુરા પોલીસ મથકમાં ચાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે ફારૂક ઉર્ફે બલ્લુ લુકમાન સૈયદ વિરુદ્ધ સુરતના સલાબતપુરા પોલીસ મથકમાં બે, કાપોદ્રા પોલીસ મથકમાં ત્રણ અને મહિધરપુરા અને પૂણા પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો છે. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.